આજે એક એવા કેસ પરથી પડદો ઉચકવાનો છે જેણે ગોંડલ અને રીબડાના રાજકારણમાં ભૂકંપ સર્જ્યો છે. એક યુવાનનો રહસ્યમય અપમૃત્યુ અને તેની સાથે જોડાયેલી રાજકીય લડાઈ. આ ઘટના અવારનવાર ચર્ચામાં ચાલતી રહે છે, ત્યારે કેસના મૂળ સુધી પહોંચવા માટે પોલીસે ઘણી મહેનત કરી છે. હવે આ કેસનો સૌથી મોટો પુરાવો, એટલે કે મૃત્યુ નોટનો FSL રિપોર્ટ સામે આવ્યો છે. શું આ રિપોર્ટ સત્યને ઉજાગર કરશે કે પછી કેસને વધુ ગંભીર ગુંચવશે? ચાલો જોઈએ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું કવિતા સોલંકી અને આપ જોઈ રહ્યા છો VR live. રીબડાના ચકચારી અમિત ખૂંટ અપમૃત્યુ કેસમાં હવે કાયદાકીય પ્રક્રિયાએ નવો વળાંક લીધો છે. ફરાર આરોપી રાજદીપસિંહ જાડેજાના આગોતરા જામીન અરજી ગુજરાત હાઈકોર્ટ દ્વારા ફગાવી દેવામાં આવી છે. આ કેસમાં રાજદીપસિંહ અને તેના પિતા અનિરુદ્ધસિંહ જાડેજા સહિત અન્ય બે આરોપીઓ સામે અમિત ખૂંટના ભાઈ મનીષ ખૂંટે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેમાં તેમના અપમૃત્યુ માટે મજબૂર કરવાનો આરોપ છે. રાજદીપસિંહે ગોંડલ સેશન કોર્ટમાં અરજી કરી હતી, જે ફગાવવામાં આવ્યા બાદ તેણે ગુજરાત હાઈકોર્ટમાં આગોતરા જામીન અરજી કરી હતી, એ પણ ફગાવવામાં આવી છે. આ કેસમાં કુલ 4 આરોપીઓ સામે ફરિયાદ થઈ છે અને 5 આરોપીઓ સામે ચાર્જશીટ દાખલ થઈ છે. ચાર્જશીટ મુજબ અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહે રહીમ મકરાણી મારફતે એક સગીરાનો ઉપયોગ કરી અમિત ખૂંટને ફસાવવાનું કાવતરું રચ્યું હતું. આ કાવતરા પાછળનો હેતુ અનિરુદ્ધસિંહની માફી અને સજા ગૃહ વિભાગમાં અમિત ખૂંટે કરેલી અરજીનો બદલો લેવાનો હતો. સરકારી વકીલની દલીલ મુજબ આ કાવતરામાં વકીલો સહિત અન્ય લોકો પણ સામેલ હતા. સુસાઇડ નોટમાં આરોપીનું નામ છે, પરંતુ તેના FSL report મુજબ ચોથું પાનું અન્ય કોઈએ લખ્યું હોય તેવું અનુમાન છે. આ મુદ્દો આગોતરા જામીનના અરજીમાં મહત્વનો નથી, પરંતુ આગામી તપાસ માટે મહત્વપૂર્ણ છે. આરોપીના વકીલે દલીલ કરી છે કે રાજદીપનો કાવતરામાં કોઈ રોલ નથી અને તેની સામે સુસાઇડ not અને જૂના ઝઘડા સિવાય અન્ય કોઈ પુરાવા નથી. જ્યારે સરકારી વકીલે દલીલ કરી હતી કે આ સમગ્ર કાવતરું અમિત ખૂંટને ખોટા કેસમાં ફસાવવા માટે કરવામાં આવ્યું હતું. અમિત ખૂંટના ભાઈના વકીલે જણાવ્યું હતું કે રાજદીપ અને અનિરુદ્ધે છોકરીને આઈફોન જેવી લાલચ આપીને હાયર કરી હતી, જેનો ઉપયોગ અમિત ખૂંટને ફસાવવા માટે થયો હતો. અમિત ખૂંટ સામે મે 2025માં સગીરાએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી અને તેના એક દિવસ બાદ અમિતને અપમૃત્યુ કરી લીધું હતું. આ કેસમાં અનિરુદ્ધસિંહના આગોતરા જામીન અરજી ગોંડલ સેશન કોર્ટમાં રદ કરી હતી. આ સિવાય પોપટ સોગઠિયા હત્યા કેસમાં તેમને માફી આપવાનો સરકારી હુકમ હાઈકોર્ટે રદ કરતા તેમને 18 સપ્ટેમ્બર સુધીમાં સરેન્ડર થવાનો આદેશ આપ્યો છે. આ તમામ ઘટનાઓ દર્શાવે છે કે આ કેસમાં રાજકીય અને કાનૂની દાવપેચ ચાલી રહ્યા છે અને આગામી સમયમાં આ કેસ વધુ જટિલ બની શકે છે. હવે આગળ શું કાર્યવાહી થશે તેની વધુ અપડેટ માટે જોતા રહો VR live અને આવા જ પડે પડના સત્ય અને સચોટ સમાચાર માટે અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.